Shri Mahabharat कथा।
श्री महाभारत कथा।
महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
ઉતંકાની હાજરીમાં પણ શોકથી પ્રભાવિત રાજકુમારે તેના મંત્રીઓને તેના પિતાના આશીર્વાદના પ્રદેશોમાં પ્રવાસની વિગતો પૂછી. પુરાણોનો ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યા પછી અને આ રીતે તેમની સાથે સંપૂર્ણ રીતે પરિચિત થયા પછી તેમણે તેમને હાથ જોડીને આ રીતે સંબોધન કર્યું: મેં તમને ઉતંકનો ઇતિહાસ આલેખિત રીતે વર્ણવ્યો છે, જે રાજા જન્મેજયના સર્પો બલિદાનનું એક કારણ છે. પવિત્ર પુરુષોએ જવાબ આપ્યો, હે લોમહર્ષના પુત્ર, અમે તમને જે સાંભળવા માટે ઉત્સુક છીએ તે વિશે પૂછીશું અને તમે એક પછી એક વાર્તાઓ સંભળાવશો.
પુરાણોનો ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યા પછી અને આ રીતે તેમની સાથે સંપૂર્ણ રીતે પરિચિત થયા પછી તેમણે તેમને હાથ જોડીને આ રીતે સંબોધન કર્યું. મેં તમને ઉતંકનો ઇતિહાસ આલેખિત રીતે વર્ણવ્યો છે, જે રાજા જન્મેજયના સર્પ બલિદાનનું એક કારણ છે. આદરણીય સાહેબો, તમે હવે શું સાંભળવા માંગો છો? હું તમારી સાથે શું સંબંધ રાખું? તે તે દૈવી વાર્તાઓથી પરિચિત છે જે દેવતાઓ અને અસુરો સાથે સંબંધિત છે. તે પુરુષો, સર્પો અને ગંધર્વોના ઇતિહાસને પૂરતા પ્રમાણમાં જાણે છે. આ રળ એ સૌથી આ યજ્ઞમાં જે બ્રાહ્મણ શીખ્યા તે મુખ્ય છે. થોડા સમય પછી તે ઉત્તમ બ્રાહ્મણ સૌના તેની બધી ફરજો વિધિવત રીતે પૂર્ણ કરીને અને દેવતાઓને પ્રાર્થનાથી અને માને પાણીના અર્પણથી પ્રસન્ન કરીને બલિદાન સ્થાન પર પાછા આવ્યા, જ્યાં સૌથી સાથે પહેલા સંતોની સભા હતી. કઠોર પ્રતિજ્ઞાઓ આરામથી બેઠી છે. અને જ્યારે સૌનાકા ઋત્વિકો અને સાધ્યોની વચ્ચે બેઠા હતા, જેઓ પણ તેમની બેઠકો પર હતા, ત્યારે તે નીચે પ્રમાણે બોલ્યા. સૌનાકાએ કહ્યું, બાળ, તારા પિતાએ અગાઉ આખું પુરાણ વાંચ્યું હતું. હે લોમહર્ષના પુત્ર અને ભરત કૃષ્ણ દ્વૈપાયન સાથે શું તમે તેમને પણ તમારો અભ્યાસ બનાવ્યો છે? સૌતીએ જવાબ આપ્યો, વૈશંપાયન સહિતના ઉચ્ચ આત્માવાળા બ્રાહ્મણોએ અગાઉ જે અભ્યાસ કર્યો હતો અને તેમના દ્વારા પુનરાવર્તિત કરવામાં આવ્યો હતો તે બધું મારા દ્વારા પ્રાપ્ત થયું છે. મારા પિતા દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો હતો તે બધું મારા દ્વારા હસ્તગત કરવામાં આવ્યું છે. ભૃગુ જાતિના વંશજો પછી ઋષિઓ અને મરુત પવનની જાતિઓ દ્વારા, ઇન્દ્ર અને તમામ દેવતાઓ દ્વારા આદરણીય ભૃગુની ઉત્કૃષ્ટ જાતિ સાથે સંબંધિત છે તેટલું જ હાજર રહો. હે મહાન મુનિ, હું સૌ પ્રથમ પુરાણોમાં કહ્યા મુજબ આ પરિવારની કથા યોગ્ય રીતે કહીશ. મહાન અને આશીર્વાદિત સંત ભૃગુ, અમને જાણ કરવામાં આવે છે કે વરુણના બલિદાન સમયે સ્વયં અસ્તિત્વમાં રહેલા બ્રહ્માએ અગ્નિમાંથી ઉત્પન્ન કર્યા હતા અને ભૃગુને ચ્યવન નામનો પુત્ર હતો, જેને તે ખૂબ પ્રેમ કરતો હતો. અને ચ્યવનને પ્રમતિ નામના ગુણવાન પુત્રનો જન્મ થયો અને પ્રમતિને ધૃતાચી આકાશી નૃત્યાંગના દ્વારા રૂરુ નામનો પુત્ર હતો અને રૂરુને પણ તેની પત્ની પ્રમદ્વારથી એક પુત્ર થયો, જેનું નામ સુનાક હતું. સૌનકા બોલ્યા, હે સુતા પુત્ર, હું તને પૂછું છું કે ભૃગુના પ્રતિષ્ઠિત પુત્રનું નામ ચ્યવન કેમ પડ્યું? મને બધું કહો. ભૃગુની પુલોમા નામની પત્ની હતી, જેને તે ખૂબ પ્રેમ કરતો હતો. ભૃગુ દ્વારા તે બાળક સાથે મોટી થઈ.
અને એક દિવસ જ્યારે સદાચારી ખંડ પુલોમા તે સ્થિતિમાં હતો, ત્યારે ભૃગુ જેઓ તેમના ધર્મને સાચા છે તેમાંના મહાન તેણીને ઘરે છોડીને તેના પ્રસરણ કરવા નીકળી ગયા. ત્યારે જ પુલોમા નામની રાક્ષસ ભૃગુના વાસમાં આવી અને તેને જોઈને તે વાસનાથી ભરાઈ ગયો અને તેના હોશ ઉડી ગયા. સુંદર પુલોમાએ જંગલના મૂળ અને ફળો સાથે આવી તે રાક્ષસનું મનોરંજન કર્યું અને ખરેખર તેણીની સહમસ્મિતની તેણીના પિતા દ્વારા પોતે જ તેની સાથે સગપણ કરવામાં આવી હતી, જો કે પૂર્વે તેણીને જ યોગ્ય સંસ્કાર અનુસાર ભૃગુને આપી હતી. રક્ષાએ કહ્યું, મારી ડિઝાઇન પૂર્ણ થઈ ગઈ છે, અને તેથી તે સુંદર મેટોણને પકડીને તે તેને લઈ ગયો. ભૃગુ જાતિના તું આ ઘા રાક્ષસના મનમાં ઊંડો ઘૂસી ગયો અને તેણે સ્ત્રીને લઈ જવા માટે વર્તમાન ક્ષણ ખૂબ જ અનુકૂળ માની. અને રાક્ષસે એ એપાર્ટમેન્ટ જોયું કે જેમાં યજ્ઞની અગ્નિ તેજ સળગતી હતી. તરુણ ત્યારે રાક્ષસે જ્વલંત તત્વને પૂછ્યું, મને કહો હે અગ્નિ, આ સ્ત્રી યોગ્ય રીતે કોની પત્ની છે? તું દેવોના મુખ છે, તેથી તમે મારા પ્રશ્નનો જવાબ આપવા માટે બંધાયેલા છો. અને ભગવાન જવાબ આપવાથી ડરતા હતા. આ રીતે રાક્ષસે અગ્નિના જ્વલંત દેવતાને વારંવાર પૂછ્યું કે શું તે સ્ત્રી ભૃગુની પત્ની છે? તમે અગ્નિના દેવતા, તેણે કહ્યું, દરેક પ્રાણીની અંદર તેના અથવા તેના ગુણો અને ખામીઓના સાક્ષી તરીકે સતત રહે છે. હે આદરણીય, પછી મારા પ્રશ્નનો સાચો જવાબ આપો. શું ભૃગુએ તેને મારી પત્ની તરીકે પસંદ કરી નથી? તારે ખરેખર જાહેર કરવું જોઈએ કે શું તે મારી પત્ની છે કે કેમ તે પ્રથમ પસંદગીમાં છે. રાક્ષસના આ શબ્દો સાંભળીને સાત જ્વાળાવાળા દેવ અતિશય વ્યથિત થઈ ગયા, ખોટા કહેવાથી ડર્યા અને ભૃગુના શાપથી પણ એટલા જ ડર્યા. અને ભગવાને લંબાણપૂર્વક જવાબ આપ્યો, જે ધીમે ધીમે બહાર આવ્યો. તાપુલોમાં ખરેખર હે રક્ષા તમારા દ્વારા પ્રથમ પસંદ કરવામાં આવી હતી, પરંતુ તે પવિત્ર સંસ્કારો અને આહ્વાન સાથે તમારા દ્વારા લેવામાં આવી ન હતી. પરંતુ આ સુપ્રસિદ્ધ મહિલાને તેના પિતાએ ભૃગુને આશીર્વાદની ઈચ્છાથી ભેટ તરીકે આપી હતી. હે રક્ષા, તે તને અર્પણ કરવામાં આવી ન હતી. આ મહિલાને ઋષિ ભૃગુએ તેમની પત્નીએ મારી હાજરીમાં વૈદિક સંસ્કાર સાથે વિધિવત બનાવી હતી. અગ્નિના દેવતાના આ શબ્દો સાંભળીને રાક્ષસે ભૂંડનું રૂપ ધારણ કર્યું અને સ્ત્રીને પકડીને પવનની ઝડપે તેને દૂર લઈ ગયો. તે વિચારમાં પણ પછી ભૃગુનું બાળક, તેના શરીરમાં પડેલું બાળક આવી હિંસાથી ક્રોધિત થઈને તેની માતાના ગર્ભમાંથી પડતું મૂક્યું, જેના માટે તેણે ચ્યવનનું નામ મેળવ્યું. અને રાક્ષસે માતાના ગર્ભમાંથી શિશુના ટીપાને જોતા સૂર્યની જેમ ચમકતા સ્ત્રી પરની તેની પકડ છોડી દીધી, નીચે પડી ગયો અને તરત જ રાખમાં ફેરવાઈ ગયો. અને ભૃગુ જાતિના હે બ્રાહ્મણ શોકથી વિચલિત સુંદર પૌલોમાં ભૃગુના પુત્ર ચ્યવનને લઈને ચાલી ગઈ. અને સર્વના પિતામહ બ્રહ્માએ પોતે તેને તેના પુત્રની દોષરહિત પત્ની રડતી જોઈ અને બધાના દાદાએ તેણીને દિલાસો આપ્યો, જે તેના પુત્ર સાથે જોડાયેલી હતી. અને આંસુના ટીપા જે તેની આંખો નીચે વળ્યા હતા તે એક મહાન નદીની રચના કરી હતી અને તે નદી મહાન તપસ્વી ભૃગુની પત્નીના પગલે ચાલવા લાગી. અને સર્વના પિતામહ બ્રહ્માએ પોતે તેને તેના પુત્રની દોષરહિત પત્ની રડતી જોઈ એ બધાના દાદાએ તેણીને દિલાસો આપ્યો, જે તેના પુત્ર સાથે જોડાયેલી હતી.
सीख हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
महाभारत, महाभारत, ओ महाभारत।